નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા વટાણાની રેસીપી. લીલા વટાણાની રેસીપીમાં આજે આપણે બનાવીશું ટેસ્ટી અને મજેદાર લીલા વટાણાની પુરી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી લીલા વટાણાની પુરી.
વટાણાની મસાલા પૂરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પ્યુરી તૈયાર કરીશું. તેના માટે મેં 3 લીલા મરચાં લીધા છે, અડધી વાટકી તાજા વટાણા લીધા છે. તાજા વટાણાને બદલે જો સિઝન વિના તમારે આ રેસીપી બનાવવી હોય તો ફ્રોઝન વટાણા પણ લઈ શકો. અને સાથે એક વાટકી મેં પાલકની ભાજી લીધી છે. બધી વસ્તુને સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે આ ત્રણેય વસ્તુને મિક્સર જારમાં એડ કરી અને એક પ્યુરી બનાવી લઈએ. લીલા વટાણા, મરચાં અને પાલકની ભાજીની આપણે પ્યુરી બનાવી લીધી છે અને આ પ્યુરી બનાવવામાં પાણીનો આપણે ઉપયોગ કરેલો નથી. હવે લઈશું આપણે પરાત અને પરાતમાં આપણે પૂરી માટેનો લોટ તૈયાર કરીશું. અહીં એક વાટકો મેં ઘઉંનો લોટ લીધો છે. ઘઉંના લોટ કરતાં પા ભાગની સૂજી લેવાની છે અને ઘઉંના લોટ કરતાં પા ભાગનો ચોખાનો લોટ લેવાનો છે. હવે આપણે જે પ્યુરી તૈયાર કરી હતી તે ઉમેરી દઈએ. ત્યાર પછી એક ચમચી ચીલી ફ્લેક્સ, સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. અડધી ચમચી હળદર એડ કરી દઈએ. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. ત્યાર પછી સમારેલી કોથમરી એડ કરી દઈએ અને એક ચમચી તેલ ઉમેરી દઈએ. બધી વસ્તુને આપણે સૌ પહેલાં મિક્સ કરી લઈએ લોટની સાથે અને જરૂર પડે તેટલું પાણી ઉમેરી અને આપણે પૂરી માટેનો લોટ તૈયાર કરીએ.
જે મિક્સર જારમાં આપણે પ્યુરી તૈયાર કરી હતી તેમાં જ આપણે પાણી એડ કરેલું છે, એટલે આ પ્યુરીનો ઉપયોગ થઈ જાય. જરૂર જેટલું આપણે પાણી એડ કરી અને લોટ બાંધી લઈએ. લોટ બાંધવા મારે અડધી વાટકી કરતાં ઓછા પાણીની જરૂર પડી હતી અને લોટ આપણે જો મીડિયમ હાર્ડ રાખ્યો છે, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. આ ટાઈપનો આપણે લોટ તૈયાર કરવાનો છે. હવે આ લોટમાં આપણે એક વસ્તુ નાખીએ. અહીં એડ કરીએ આપણે સફેદ તલ. સફેદ તલ શરૂઆતમાં પણ નાખી શકાય છે, પણ શરૂઆતમાં મેં નાખેલા નહોતા એટલે આપણે પાછળથી એડ કરી દઈએ. આ રીતે પણ એડ કરી શકાય. અને તલ નાખ્યા પછી આપણે ફરીથી લોટને મસળી લઈએ. આ પૂરી ચા સાથે, દહીં સાથે અથવા કોઈ પણ શાક સાથે અથવા શાક વિના પણ ખાઈ શકાય તેવી બને છે. બહુ સરસ બને છે. તમે ટિફિનમાં આપી શકો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. આ પૂરી બહુ સરસ બને. અને મેં કહ્યું તેમ જો વટાણાની સિઝન ના હોય તો ફ્રોઝન વટાણામાંથી પણ આ પૂરી તૈયાર કરી શકાય. લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. વટાણાની પૂરી માટેના લોટને 10થી 15 મિનિટ રેસ્ટ આપ્યા પછી હવે આપણે ખોલી લઈએ. હાથમાં તેલ લગાવી લઈએ અને હવે લોટને આપણે થોડો મસળી લઈએ, સોફ્ટ કરી લઈએ. આપણે સૂજી નાખેલી છે એટલે થોડી વાર લોટને રાખી દેવાનો, એટલે પૂરી બહુ સરસ બને. અને ચોખાનો લોટ પણ છે એટલે આ ક્રિસ્પી અને ફૂલેલી ફૂલેલી બહુ સરસ પૂરી તૈયાર થવાની છે. હવે લોટમાંથી આપણે જે સાઇઝની પૂરી બનાવવી હોય તેવા લુવા તૈયાર કરવાના અને ત્યાર પછી પૂરી વણવાની. લોટમાંથી આપણે પૂરી માટેના લુવા તૈયાર કરી લીધા છે. હવે આપણે વણીશું. વણવા માટે લોટ લેવાની જરૂર નથી, જરૂર પડે તો તેલ લેવાનું, થોડું તેલ લગાવવાનું. આ પૂરી આપણે થોડી જાડી કરીશું, સાવ પાતળી કરીશું નહીં. જુઓ, પૂરીને તળવા માટે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે ચેક કરીએ. તેલ ગરમ થઈ ગયું છે.
હવે આપણે પૂરી એડ કરીએ અને તળતા જઈએ. ગેસને અહીં લોથી મીડિયમ રાખીએ. લોથી મીડિયમ ફ્લેમ પર આપણે પૂરીને તળી રહ્યા છે. જુઓ કેટલી સરસ ફૂલેલી ફૂલેલી પૂરી તૈયાર થઈ છે. જેટલી દેખાવમાં સરસ છે એટલી સ્વાદમાં પણ આ પૂરી સરસ બને છે. હવે આપણે કાઢી લઈએ. જુઓ કેટલી સરસ ક્રિસ્પી અને ફૂલેલી ફૂલેલી, ટેસ્ટી અને ચટપટી. બધી જ પૂરી આપણે તળી લઈએ.
દહીં, ચા કે શાક સાથે અથવા શાક વિના પણ ખાવાની મજા પડી જાય તેવી ફૂલેલી ફૂલેલી અને ક્રિસ્પી, ટેસ્ટી અને મજેદાર લીલા વટાણાની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. લીલા વટાણાની પૂરીનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો જરા પણ સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.